આજે આપણે સ્વાદના 6 પ્રકાર જાણવાના છીએ. તમને ખબર છે આ શું છે? આ છે મીઠું. આનો સ્વાદ કેવો હોય? આનો સ્વાદ ખારો હોય છે. આ છે હળદર. એનો સ્વાદ કેવો હોય છે? તો આનો સ્વાદ તુરો હોય છે. આ શું છે? આ છે લીંબુ. તમે જાણો છો આનો સ્વાદ કેવો હોય છે? આનો સ્વાદ એકદમ ખાટો હોય છે. આ છે મેથી. એનો સ્વાદ કેવો હોય છે? આનો સ્વાદ કડવો હોય છે. વાવ, આ તો મારું ફેવરિટ છે. આનો સ્વાદ ગળ્યો હોય છે. આ છે ગોળ. આ છે મરચું. આનો સ્વાદ કેવો હોય છે તમને ખબર છે? આનો સ્વાદ તીખો હોય છે.
હેલો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં ખારો સ્વાદ આપણને મીઠામાંથી મળે છે.